પાકિસ્તાનની આર્થિક સ્થિતિ ફરી એકવાર કથળવા લાગી છે. ખાદ્ય પદાર્થોના ભાવ અત્યારે આસમાને છે. સ્થિતિ એટલી ખરાબ છે કે લોટ અને રોટલી જેવી વસ્તુઓના ભાવ એટલા બધા વધી ગયા છે કે સામાન્ય લોકો માટે તેને ખરીદવી મુશ્કેલ બની રહી છે. તો રાંચીમાં એક કિલો લોટ આઠસો પાકિસ્તાની રૂપિયામાં મળે છે, જ્યારે પહેલાં તે બસો ત્રીસ રૂપિયામાં હતો. એટલું જ નહીં, એક રોટલીની કિંમત પચીસ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. જો કે તે પાકિસ્તાની રૂપિયામાં છે, પરંતુ ભારતીય ચલણના સંદર્ભમાં જોઈએ તો ત્યાં એક કિલો લોટ બસો આડત્રીસ રૂપિયામાં મળે છે. તેવામાં લોકો દ્વારા પાકિસ્તાનના તમામ સંસાધનોનો ઉપયોગ અમીરોને વધુ અમીર બનાવવા માટે કરવામાં આવી રહ્યો હોવાનો આરોપ કરવામાં આવી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.